ગાંધીનગર વહીવટી વિભાગ દ્વારા ગુજરાતના દસ આઈએએસની બદલી કરવામાં આવી હતી. ત્યારે તાજેતરમાં જ વહીવટી વિભાગ દ્વારા આઈએએસ તેમજ આઈપીએસની બદલી કરવામાં આવી હતી. ડોક્ટર રતનકંવર ગઢવી ચરણની સાબરકાંઠા કલેક્ટર તરીકે બદલી કરાયા. ભાવનગરના મ્યુનિસિપલ કમિશનર તરીકે એનવી ઉપાધ્યાયને મુકાયા છે. નર્મદા કલેક્ટર શ્વેતા ટીઓટીને ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ વડોદરાના નિયામક તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના નિકાલ પર મૂકવામાં આવ્યા છે. પોરબંદરના કલેક્ટર કેડી લાખાણીને ગાંધીનગર શ્રમ નિયામક નિમણૂક અપાઈ છે. એસ કે મોદીની નર્મદા રાજપીપળાના કલેક્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. એન એન દવેની બદલી કરી કલેક્ટર વલસાડ તરીકે નિમણૂક કરવામાં આવી છે. એસ ડી ધાનાણીની દ્વારકાથી બદલી કરીને પોરબંદરના કલેક્ટર બનાવવામાં આવ્યા છે. નરેન્દ્ર કુમારને ગાંધીનગરમાં સહકારી મંડળીના રજિસ્ટ્રાર તરીકે મૂકવામાં આવ્યા છે. લલિત નારાયણ સિંધુ સાડની રાજ્ય પ્રોજેક્ટ ડાયરેક્ટર સમગ્ર શિક્ષા અભિયાન ગાંધીનગર તરીકે નિમણૂક કરવામાં આવી છે. બીજે પટેલને ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારી તરીકે બદલી કરવામાં આવી છે.